નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ એક ફેબ્રુઆરીથી લઈને દસ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, સાયક્લોનિક સિસ્ટમની શક્યતા કેટલી, ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની શક્યતા કેટલી રહેલી છે, આવનારા દિવસોમાં ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, ઉપરાંત તાપમાન કેટલા અંશ સુધી જઈ શકે છે, તમામ પ્રકારની માહિતી તમને આ એક વિડીયોમાં આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયો છે, જે બરફ વર્ષા અને વરસાદ પણ આપી રહ્યો છે. પરંતુ આપણને એમ થાય કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે તો ગુજરાતમાં તો ઠંડીમાં નોંધપાત્ર ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. તો તેની પાછળનું મુખ્ય કારણ છે કે પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન ઉપરાંત પાકિસ્તાન, કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ ગયો છે, જેમાં અપર ક્લાઉડ અને લોઅર ક્લાઉડ બંને વાદળોનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, જેના લીધે થઈને સામાન્ય ઠંડી પણ કપાઈ રહી છે. એટલે મિત્રો, અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં જે ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં નીચે હતું તેની જગ્યાએ હવે અઢાર ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. એટલે ગરમીમાં થોડો વધારો પણ થઈ રહ્યો છે, એટલે ઠંડીથી સામાન્ય રાહત પણ મળી રહી છે. બીજી તરફ આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં ખાસ કરીને કચ્છના અનેક વિસ્તારમાં પાંચથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. સૌરાષ્ટ્રના પણ દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ પાંચથી લઈને વીસ કિલોમીટર અને ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં પાંચથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પાંચથી લઈને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન રહી શકે છે. હવે મિત્રો, વરસાદની પણ જોડે જોડે આગાહીની વાત કરી દઈએ, પરંતુ તમને ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ કેવું રહેશે અને શું વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મુજબ આજે તારીખ એક ફેબ્રુઆરી છે, તો હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા વધી રહી છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ વધારે છે, જેના ભાગરૂપે થઈને બરફવર્ષા અને વરસાદ પણ શરૂ થઈ ગઈ છે. રાજસ્થાનના પણ ઉત્તરી પટ્ટામાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં હજુ પણ જોરદાર બરફવર્ષા થશે અને બરફવર્ષા થયાના ચોવીસથી અડતાલીસ કલાક બાદ એક શીતલહેર પણ આવશે. ત્યારે બીજી તરફ પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે અને ઉત્તર ભારતનું ડબલ્યુડી, એટલે બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને રાજસ્થાનના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, જેમાં ખાસ કરીને ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ પર જોવા મળી શકે છે, જેમાં અપર ક્લાઉડ અને લોઅર ક્લાઉડ બંને ક્લાઉડ આપણને જોવા મળશે. અને જો કોઈ જગ્યાએ ભેજનું પ્રમાણ વધારે સર્જાય અને એક ઘાટા વાદળો બને તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે તેવી શક્યતા છે. ઉપરાંત સૌરાષ્ટ્રના પણ પશ્ચિમ તરફના વિસ્તારોમાં પણ એક વાદળછાયું વાતાવરણ પણ રહી શકે તેવી શક્યતા છે, પરંતુ તે અમુક સમયગાળા પૂરતું હશે, તે વરસાદી વાદળો નહીં હોય. એટલે સૌરાષ્ટ્રમાં વરસાદને લઈને કોઈ મોટા ચિંતાના સમાચાર નથી. એટલે મિત્રો, ઓવરઓલ વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. ફક્ત આપણે પાંચ ટકા જ ગણીને ચાલવું અને તે પણ જો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થાય, ભેજ તેને મળે અને એક ઘાટા વાદળો બને તો જ જે તે વિસ્તારમાં વરસાદની શક્યતા છે. બાકી કોઈ ભારેથી અતિભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદની શક્યતા ગુજરાત માટે નથી રહી. એટલે મિત્રો, વરસાદને લઈને કોઈ મોટા ચિંતાના સમાચાર નથી, પરંતુ એક અપર ક્લાઉડનો રાઉન્ડ જોવા મળશે અને આપણને જાણે કે વરસાદ થશે તેવું પણ વાતાવરણ સર્જાય અને એક દૂધિયું વાતાવરણ પણ આપણને જોવા મળે, એટલે વિઝિબિલિટીમાં ઘટાડો પણ થાય તેવી શક્યતા છે. અને અમુક વિસ્તારોમાં ઝીરો પર્સન્ટ વિઝિબિલિટી થાય એટલે રોડ રસ્તા ઉપર એક્સિડન્ટ થવાના પણ ચાન્સીસ વધી શકે છે. ગાઢ ધુમ્મસ પણ અમુક વિસ્તારોમાં જોવા મળે, એટલે આપણને સામેથી આવતા કોઈ પણ સાધનો ન પણ દેખાય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા પણ થાય તેવી પણ શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ઓવરઓલ એક ડબલ્યુડી વારાફરતી એક પછી એક આપણને મળનારા છે, જેની અસરના ભાગરૂપે થઈને ઠંડી આપણને એક એવરેજ ઠંડીનું પ્રમાણ હજુ પણ તારીખ દસ ફેબ્રુઆરી સુધી જોવા મળી શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે કે કેમ, પવનનું પ્રમાણ કેટલું છે, ઠંડીનું પ્રમાણ કેટલું છે, નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં અત્યારે હવામાન કેવું ચાલી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.